એચએચએમસી એજ્યુકેશન કેમ્પસ ખાતે નસીમ નબીપુર રચિત "નસીમ નામા" પુસ્તકનું મહાનુભાવની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું. પાલેજ વલણના મુખ્ય માર્ગ ઉપર સીબીએસઈ પબ્લિક સ્કૂલ ખાતે એચએચએમસી મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી પરજાદા, અતિથિ વિશેષ અજીજભાઈ ટંકારવી ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવના વરદ હસ્તે પુસ્તકના વિમોચનનો કાર્યક્રમ યોજાયો હતો. પુસ્તક વિમોચન કાર્યક્રમના પ્રારંભે કાશ્મીરમાં શહીદ થયેલા નિર્દોષ લોકોની યાદમાં બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યાર પછી કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાને પાકથી કરવામાં આવી હતી. શરૂઆતમાં ભજન બાબુભાઈ પ્રેમીએ રજૂ કર્યું હતું. તારા આંગળિયા પૂછીને આવે તેને આવકાર મીઠો આપજે, કેમ તમે આવ્યા છો એમ નાવ કહેજે, એને માથું હુંકાર દેજે, હલાવીને આવકાર મીઠો આપજે. તાળીઓના ગડગડાટથી સૌએ વધાવી લીધા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે નસીમ નબીપુરી રચિત નસીમ નામા પુસ્તકનું વિમોચન તમામ મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. ઇકબાલભાઈ લોલાએ તેમના પ્રાસંગિક પ્રવચનમાં નસીમ નામામાં સાહિત્યનું વાંચન છે, તેઓએ સૂફીવાદમાં ઉલ્મ રહેમત અને ખિદમતનો સમુદ્ર વહેતો હોવાનું અને દરેક કોમ સાથે પ્રેમ ઉદારતા દાખવતી હોવાનું જોવા મળે છે તેમ જણાવ્યું. નસીમ નામા પુસ્તકના રચયિતા નસીમ નબીપુરીએ પુસ્તક વિમોચન કાર્યક્રમ અત્રે માતા માતાઉદ્દીન ચિસ્તી પીરઝાદાની સ્કૂલમાં તેમના સાનિધ્યમાં વિશેષ આયોજનથી હાથ ધરવામાં આવી રહ્યાનું જે બહુમાન પ્રાપ્ત થયું છે તેને બિરદાવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે સાહિત્યકારને ગુજરાત ટુડેમાં તંત્રી પદ ધરાવતા અજીજભાઈ ટુંકારવીએ તેમના વક્તવ્યમાં ગુજરાતનું સાહિત્ય નવી દ્રષ્ટિ આપે છે, વાંચન સંસ્કૃતિને મજબૂત બનાવે છે, ખૂબ વાંચો, ખૂબ વંચાઓ, સાહિત્ય સમાજનો અરીસો છે. તેમણે ઊંડાણપૂર્વક માણવાની સમાન સમજવાની જરૂરિયાત છે. ઉમંગના અવસરમાંથી બોધ લેવાની જરૂર પર ભાર મૂક્યો છે. ગુજરાતના જાણીતા સાહિત્યકાર ચંદ્રકાંત બક્ષીએ બક્ષીનામા લખ્યું, જે અત્યાર સુધીની સફર છે. સફરનામા રાહતો આત્મકથાનું મહત્વ શું છે? સાહિત્યકાર છે, વાર્તા લખે છે, ગઝલ લખીતા લખે, પરંતુ આત્મકથા એ કલ્પના નથી, પરંતુ આત્મકથા લખનાર જે જીવન જીવી ગયું અને એ જીવનમાં જે જોયું તે સત્ય હકીકતો પુરવાર કરતી કથા છે. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી પીરઝાદાએ તેમના વક્તવ્યમાં નસીમ નામા પુસ્તકના લેખન સાહિત્યને આત્મકથાને બિરદાવી હતી. વધુમાં વધુ ખૂબ અગત્યની વાત એ ગણાવી હતી કે સાહિત્ય સેતુ છે કે જેનાથી સમાજમાં સમજણની કામ કરી શકાય, લોકોને સમજાવી શકાય. આ પ્રકારના સાહિત્યના કાર્યક્રમો થવા જોઈએ.
આજે એક ઉમંગનો અવસર છે. નસીમનામા નસીમ નબીપુરી તથા શબ્બીરભાઈ હાફેજીના પુસ્તકનું વિમોચન થયું છે, જેમાં અઝીઝભાઈ તેમજ શાળાના આચાર્ય અને અન્ય મહાભાવો મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અને ખૂબ અગત્યની વાત એ છે કે સાહિત્ય એ સેતુ છે કે જેનાથી સમાજમાં સમજણ કામ કરી શકાય, લોકોને સમજાવી શકાય, લોકો એકબીજાને સમજી શકે. માટે આ પ્રકારના કાર્યક્રમો થવા જોઈએ. અને મારું બીજું માનવું એ છે કે આ પ્રકારના સાહિત્યના કામો અને પુસ્તકના વિમોચનો એ ભાષા અને સાહિત્યમાં એક નવો ઉમેરો કરે છે, કે જેના કારણે મૂળ જે આપણી વાંચન સંસ્કૃતિ છે એને મજબૂત કરી શકાય અને સાથે સાથે જે લોકોની લાગણી છે, લોકોનો ભાવ છે, લોકો વચ્ચે સ્નેહ છે, એને વધુ મજબૂત કરી શકાય. આ પ્રકારના કાર્યક્રમો થવા જોઈએ અને સાહિત્ય એ વાસ્તવમાં સમાજનો અરીસો છે અને નવી પેઢી ખૂબ વાંચે અને ખૂબ વિચારતી થાય એવી મારી આ પ્રસંગે અભ્યર્થના, દુઆઓ અને શુભેચ્છાઓ છે. આભાર.